નિત્ય સ્વરૂપ સ્વામીના પાટીદાર સમાજ વિરુદ્ધ નિવેદન પર બોલ્યા પરસોતમ પીપળીયા. પાટીદાર સમાજને અન્ય સમાજ સામે નીચા ન દેખાડવા જોઈએ. સ્વામીના આ પ્રકારના નિવેદનના લીધે બે સમાજ વચ્ચે વિવાદ થઈ શકે. નિત્ય સ્વરૂપ સ્વામી અગાઉ પણ આવા નિવેદનો આપી ચૂક્યા છે. સ્વામીએ જે નિવેદન કર્યું તે યોગ્ય નથી. સ્વામીના આ પ્રકારના નિવેદનને લઈને કડક પોલીસ કાર્યવાહી થવી જોઈએ. નિત્ય સ્વરૂપ સ્વામી વિરુદ્ધ પાટીદાર સમાજમાં ભારે રોષ છે. સરદારના સ્વામિનારાયણ મંદિર સાથે જોડાયેલા છે નિત્ય સ્વરૂપ સ્વામી.
સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ ફરી એક વખત બફાટ કર્યો છે. સો જેટલા પટેલિયા ભેગા થયા ત્યારે એક વાણિયાની બુદ્ધિ થાય આ પ્રકારનું નિવેદન કર્યું છે. ત્યારે પાટીદાર અગ્રણી છે પુરુષોત્તમ પીપળિયા આપણી સાથે. સાહેબ, તમે પણ નિવેદન સાંભળ્યું છે, સ્વામીએ ફરી એકવાર બફાટ કર્યો છે.
આ સ્વામી છે એ કાયમી વિવાદાસ્પદ નિવેદન કરવા માટે ટેવાયેલા, પંકાયેલા છે અને મેં આને અનેક વખત સાંભળ્યા છે. એના નિવેદનો છે એનાથી પ્રજામાં રોષ ભભૂકી ઉઠે તેવા પ્રકારના હોય છે. આજનું જે આ નિવેદન છે એ વાણિયા અને પટેલ વચ્ચેની વાત છે. વાણિયાઓ બુદ્ધિશાળી છે, એમાં કોઈ બે મત નથી અને તે સ્વીકાર્ય છે, પરંતુ આ નિવેદનો એને પટેલોને બુદ્ધિમાં નબળા ચિત્રા છે એ ગેરવ્યાજબી છે. આવું તુલના કરવી જોઈએ નહીં અને જ્ઞાતિ જ્ઞાતિના વિવાદમાં એને પડવું જોઈએ નહીં. એટલે આ સંત છે, એટલે સંતે સંતની મર્યાદામાં આ નિવેદનો કરવા જોઈએ અને આવા અનેક પ્રકારના નિવેદનો અગાઉ પણ આ કરી ચૂક્યા છે, એટલે પોતાની મર્યાદામાં રહેવું જોઈએ. ભલે પછી તે સંત હોય કે કોઈ પણ હેસિયતથી નિવેદન કરતા હોય, તેઓએ પોતાની મર્યાદામાં જ નિવેદન કરવા જોઈએ.
સાધુ થઈને આ પ્રકારના નિવેદન કરે, જ્ઞાતિ વચ્ચે જે આ વૈમનસ્ય ફેલાવાની વાત છે, કારણ કે જે પ્રકારે નિવેદન સામે આવી રહ્યું છે, એક સમાજ સામે બીજા સમાજને નબળો દેખાવાની વાત છે.
સાહેબ, સાધુ થઈને સાધુતા આચરવી જોઈએ, એને આવા નિવેદનથી દૂર રહેવું જોઈએ. મેં પહેલાં પણ કીધું છે, પરંતુ તે પોતાની ટેવને ક્યારેય જતી કરતા નથી અને એની પ્રકૃતિ પ્રમાણે આવા નિવેદન આપવા માટે એ પંકાયેલા છે. હજુ પણ સમાજ એવું ઈચ્છે છે કે તેઓ આવા નિવેદન ન આપે.
સુરતમાં પણ ફરિયાદ થઈ છે આ સ્વામી વિરુદ્ધ. ખરેખર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જે પ્રકારનું નિવેદન સામે આવી રહ્યું છે.
જ્યારે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે ભેદ ઊભા થાય એવા નિવેદનો આપે ત્યારે ચોક્કસ આ આ સાધુ ઉપર ફરિયાદ થવી જોઈએ અને તેની ઉપર આકરા પગલાં લેવા જોઈએ.
સંસ્થાએ પણ દૂર હટાવવા જોઈએ, કારણ કે એક સંસ્થા પણ બદનામ થઈ રહી છે, કારણ કે જે સંસ્થા સાથે જોડાયેલા છે.
જો તમે સંસ્થા એની સામે પગલાં લે એવું ઈચ્છો તો સંસ્થા ખાલી થઈ જશે, કારણ કે આવા સાધુ, આવા અનેક સાધુઓ છે કે જે આવા પ્રકારના અને સનાતન વિરોધી નિવેદન કરવા પંકાયેલા છે.
જે પ્રમાણે પુરુષોત્તમ પીપળિયાએ વાત કરી છે કે હાલ તો આ સ્વામી વિરુદ્ધ કાર્યવાહી છે તે કરવી જોઈએ, પરંતુ જે આખો વિડીયો સામે આવ્યો છે જેમાં એક સમાજને બીજા સમાજ કરતા ચડિયાતો દેખાવા માટે સમાજને નીચા બતાવવાની જે વાત કરવામાં આવી રહી છે, જેને કારણે પાટીદારોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નિશિત સાથે ભાવ સંદર્ભ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.